છોટાઉદેપુર સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા જિલ્લામાં આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર અને વીસ વર્ષની સખત કેદનો હુકમ કર્યો છે આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે નામદાર કોર્ટે ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા આદેશ કર્યો છે છોટાઉદેપુર સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ કે મુનસી દ્વારા આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર નરાધમને વીસ વર્ષની સખત કેદની સજાનો હુકમ કર્યો છે માર્ચ બે હાજર એકવીસ ના રોજ તાલુકાના એક ગામની આઠ વર્ષની બાળકીને એકાત્મા અવાવરૂ જગ્યાએ લઈ જઈ તેની ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું તો પોતાની સાથે બનેલી ઘટના અંગે બાળકીએ તેની માતાને જણાવતા

જેટલા દસ્તાવેજી પુરાવાઓ અને તીર સાક્ષીઓની જુબાનીના આધારે સમાજમાં જાતીય બાળ ગુનાઈત કૃત્યાચનાર લોકોમાં કાયદાનો ડર બેસરવા સમાજમાં દાખલા રૂપ હુકમ કરતા આરોપી સંજય સોનકા રાઠવાને દુષ્કર્મના ગુનામાં વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ તેમજ જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબત અધિનિયમ બે હજાર કલમ સાત ના ગુના સબબ તકશીરવાન ઠેરાવી સદન અધિનિયમની કલમ આઠના અન્વયના શિક્ષા પાત્ર ગુનામાં પાંચ વર્ષની કેદની સજા અને રૂપિયા પંદર હજાર નો દંડ ફટકાર્યો છે અને આ બંને સજાઓ એકી સાથે ભોગવવાનો હુકમ કર્યો છે સાથે ભોગ બનનાર સગીર બાળકીની આર્થિક સ્થિતિ અને ભવિષ્યને ધ્યાનમાં રાખીને પોતદારી કાર્યરીતિ રીતે સંહિતાની કલમ ત્રણસો સત્તાવન એ તથા ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ બે હજાર ઓગણીસ જોગવાઈઓ મુજબ ભોગ બને વળતર પેટે ચાર લાખ વળતર ચુકવવા જિલ્લા કાનૂની સેવા સત્તર મંડળ છોટાઉદેપુર ભલામણ કરી છે આજ છોટાઉદેપુર પોક્સો કોટના ના મુનસી સાહેબ ના હોય આરોપી સંજયભાઈ શંકાભાઈ રાઠવા જે રહે જેતપુર પાવીનાઓને સજાનું હુકમ કર્યું છે આ કામમાં ફરિયાદની હકીકત જોવા જઈએ તો આ કામના જે ભોગ છે તેઓની ઉંમર આઠ વર્ષની હોય છે અને તેઓની માતા ફરિયાદી બને છે આ કામના કહેવાતી હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર ધૂળેટીનો તહેવાર હોય અને તે તેના મિત્રો બહેનપણી સાથે ધૂળેટી રમતી હોય છે તે વખતે આ કામના આરોપી આ જે ભોગ બનનાર છે તેઓની માતા પાન પડીકીની ગલ્લો કરતા હોય ત્યાં આવે છે અને ભોગ બનનારને ખેતરમાં લઈ જાય છે અને ત્યાં ભોગ બનનાર મોટર ચાલુ કરવાનું હોય છે જેથી ત્યાં જાય છે અને આ કામના આરોપી તેઓને અવાવળું જગ્યા ઉપર લઈ જાય ખેતરમાં લઈ જાય તેની સાથે દુષ્કર્મ કરે છે જેથી જેતપુર પાવી ગુના રજિસ્ટર નંબર એકસો છેતાલીસ બે હજાર એકવીસથી ગુનો રજિસ્ટર થાય છે અને ત્યારબાદ પોષ્પોકોટની અંદર ચાર્જશીટ દાખલ થતાં કુલે સોળ જેવા દસ્તાવેજી પુરાવા રામદાર કોર્ટમાં રજૂ કરેલા અને તેર જેવા સાક્ષી તપાસવામાં આવેલા જેથી આજરોજ નામદાર કોર્ટે આરોપીને વીસ વર્ષની સખત તેત્રીસ હજાર અને વળતર રૂપે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ